મહાપ્રભુ શ્રીહરિની શિક્ષાપત્રીની આજ્ઞા છે કે અમારા ભક્તએ ગાળ ન બોલવી. એ આજ્ઞાને સચોટપણે પાળ્યા સારું સંવત ઓગણીસો ત્રેવીસમાં કરશન લુહારે પોતાના વતનનું પીઠવાજાળ ગામ, પોતાનું કુટુંબ વગેરે સૌને મેલીને બીજે ગામ રહેવા જવા વિચાર કર્યો. ત્યારે પોતે જૂનાગઢ આવીને સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીને વિગતે વાત કરી ત્યારે સ્વામીએ કહ્યું જે કરશન, તું બાજુના ગામ તળક તળાવમાં રહેવા જા, ભગવાન સ્વામિનારાયણ તને ત્યાં રોટલો દેશે. આમ સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદે કરશન લુહાર પીઠવાજાળ મેલીને તરક તળાવ રહેવા આવ્યા. ગામમાં એક કણબીનું અવાવરું મકાન હતું, તેમાં એક ઓરડામાં ઉચાળા નાખ્યા. તે જ વર્ષમાં સંવત ઓગણીસો ત્રેવીસમાં અક્ષરમૂર્તિ સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ ગોંડલમાં દેહ મેલ્યો ને અક્ષરધામમાં સિધાવ્યા. પોતાના ગુરુના એ સમાચાર જાણીને કરશન ભગત ગોંડલ ગયા અને ત્યાં થોડા દિવસ રહીને પરત તરક તળાવ આવ્યા. એ સમયે કરશન ભગતે ગામના પટેલને કહ્યું કે મારે રહેવા માટે મકાન ચણવા છે તો જગ્યા હોય તો બતાવો. ત્યારે પટેલે ગામમાં લીમડાવાળી જગ્યા હતી જેમાં ચુડેલ રહેતી હતી તે જગ્યા બતાવી. ત્યારે કરશન ભગતે બે ઓરડા ચીણ્યા ને માળન નાખ્યું ને રહેવા જેવું કરીને એક ઓરડામાં પોતે રહેણાંક કર્યું ને બીજા ઓરડામાં કોઢ કરી ને આજીવિકા માટે પોતાનું લુહારી કામ શરૂ કર્યું. વળી સત્સંગના પોષણ માટે કરશન ભગતે પોતાના ઘર પાસે શેરીના નાકે મંદિર કરવા એક અલાયદું મકાન ચણવાનું શરૂ કર્યું. બનવા જોગ એ જ વખતે સદગુરુ બાલમુકુંદદાસ સ્વામી ખારાપાટના ગામડાઓમાં વિચરણ કરતા પીઠવાજાળ પધાર્યા. કરશન ભગતને ખબર પડતા તેઓ સ્વામીને તરક તળાવ તેડી લાવ્યા. સ્વામીએ માથે માળન કરાવીને થાપ નખાવીને જાળિયામાં ઠાકોરજીની મૂર્તિ પધરાવી, આરતી ઉતારીને સાકર ટોપરાનું નૈવેદ્ય ધરાવીને પ્રતિષ્ઠા કરી. એ દિવસે કરશન લુહારે ઠાકોરજીને થાળ ને સંતોને રસોઈ સારું કંસારની રસોઈ દીધી. થાળ કરીને ઠાકોરજીને ધરાવીને સંતો જમ્યાને પ્રસાદી કરશન ભગતને ઘેર મોકલાવી. બે ચાર દિવસ રહીને સ્વામી ત્યાંથી વિચરણમાં બીજે ગામ પધાર્યા. નવા ઘરને મંદિરનું સુખ થયા કેડે કરશન ભગત તો અહર્નિશ ભજનમાં રત થયા.
એક દિવસે સમી સાંજે તેઓ વાળું કરીને ઓસરીમાં ખાટલે બેસી માળા કરતા હતા એ વખતે એક ચુડેલ ત્યાં આવીને ચિચિયારીઓ કરતી તાળીઓ વગાડતી છેટે ઊભી રહી. એટલે કરશન ભગત તો ઊંચે સ્વરે સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ મહામંત્રનો જપ કરવા લાગ્યા એટલે એ ચુડેલ ત્યાંથી જતી રહી. વળી બીજે દિવસે પણ એ ત્યાં જ આવી એટલે ભગતે તો ધૂન આદરી એટલે જતી રહી. આ આમ એ ચુડેલ તો રોજબરોજ આવીને પજવવા લાગી. ભગતના બૈરા છોકરાઓ રાત્રે મંદિરે જતા પણ આ કારણે અડચણ થવા લાગી. વળી ગામના પણ કોઈ સંધ્યા થયા કેડે એમની કોઢ તરફ આવવાનું ટાળતા હતા. ભગતને થયું કે આ ચુડેલ તો ભજનનું સુખ આવવા દેતી નથી ને વળી આ તો રોજનું થયું. આમ આનો નિકાલ કરવો જ રહ્યો. એ અરસામાં જૂનાગઢના જોગી સદગુરુ મહાપુરુષદાસ સ્વામી પીઠવાજાળ પધારવાના છે એવા ખબર કરશન ભગતને મળ્યા એટલે કરશન ભગત તો તુરત જ ત્યાં ગયા અને સ્વામીને દંડવત પ્રણામ કરીને અરજ કરી જે સ્વામી, મેં નવા ઘર તો કર્યા પણ સામા લીમડામાં એક ચુડેલ રહે છે. એ હું રાત્રે ભજન કરવા માળા લઈને બેસું એ વખતે મારાથી આઘી ઊભી રહીને ચૂડલાઓ ખખડાવીને તાળીઓ પાડે છે અને ભજનનું સુખ આવવા દેતી નથી. વળી રાત્રે બાયું છોકરા કે ગામજનો અમારા ઘર તરફ આવવા જવાનું ટાળે છે માટે આપ મોટા પુરુષ છો તો કાંઈક કૃપા કરો. ત્યારે સદગુરુ મહાપુરુષદાસ સ્વામી ગાડું જોડાવીને તળક તળાવ આવ્યા ને મંદિરમાં ઉતર્યા. પછી સંધ્યા ટાણે સ્વામીએ ત્યાં લીમડા પાસે જઈને પોતાના તુંબડામાંથી પાણી હાથમાં લઈને સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ નામ ઉચ્ચારણ કરતા થકા લીમડા ઉપર ત્રણ અંજલિ છાંટી. ત્યાં તો એ ચુડેલ આવીને આઘેરી ઊભી રહીને બોલી જે હવે હું ક્યાં જાઉં? ત્યારે સ્વામી કહે, તું સામે આઘેરા જે બે ખીજડા દેખાય છે ત્યાં રહેવા જજે, પણ આ વાડામાં કોઈ દી આવીશ નહીં, ગામના કોઈ લોકોને હેરાન કરીશ નહીં. આમ હાકલો કરીને એને આદેશ દીધો. ત્યાં તો તુરત જ એ ચુડેલ સ્ત્રીનું રૂપ ધારણ કરીને ચાલીને એ ખીજડાઓમાં એ ખીજડાઓ હતા તેમાં જઈને રહી. એ વખતે મહાપુરુષદાસ સ્વામી ત્રણ ચાર દિવસ તળક તળાવમાં રોકાયા, પણ એ પછી એ ચુડેલ તે લીમડામાં આવી નહીં ને કોઈને પણ બીવરાવતી નહીં. આમ કરશન ભગતના સત્સંગને દ્રઢ નિશ્ચયે તળક તળાવમાં સત્સંગ થયો ને પછી તો અવારનવાર સંતોના મંડળો પધારતા. તે વિચરણમાં યોગે ગામમાં સાવલિયા, દેવાણી, સત્તાણી આદિ પટેલ પરિવારો, સોની, બ્રાહ્મણ, લુહાર વગેરે સૌ ગામજનો ધીરે ધીરે સત્સંગી થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. જૂનાગઢના જોગી સદગુરુ મહાપુરુષદાસ સ્વામીના જીવન કવનમાંથી.